Monday mark વાંદરો. Rajeev મણિયારના પ્રણામ અને જય જિનેન્દ્ર. એકવાર એક જંગલમાં એક વાંદરો રહેતો જે હંમેશા ખુશ રહેતો અને જીવનનો આનંદ માણતો. જ્યારે પણ તેને ભૂખ લાગે ત્યારે ઝાડ પર ચડી તાજા ફળો અને શાકભાજી ખાતો. એકવાર એવું બન્યું કે તેને જમીન ઉપર બે લાલ સફરજન જોયા. ખરેખર લાલ અને રસદાર સફરજન હતા. તેણે બંને સફરજન ઉપાડ્યા અને એને ખાવાનું શરૂ કર્યું. પણ ઓહ, શું થયું? ખાવું મુશ્કેલ હતું, કારણ કે સફરજન લાકડાના બનેલા હતા અને લાલ રંગથી રંગેલા હતા. એક સુથાર તે સમયે જંગલમાં આવ્યો હતો. તેણે લાકડા કાપીને સફરજનનો આકાર આપ્યો અને તેણે એના ઉપર રંગ લગાડ્યો. ભૂલથી સુથાર જંગલમાં બે સફરજન ભૂલી ગયો. સફરજન એટલા આકર્ષક હતા કે વાંદરો તેને છોડવા માંગતો ન હતો. તે તેની પાસે જ હતું એટલે એ ખૂબ ખુશ હતો. જોકે તે ખાઈ નહોતો શકતો, પણ ખુશ એટલે હતો કારણ કે બીજા વાંદરાઓને ખાવા ઈચ્છતા હતા અને પણ કારણ કે બીજા વાંદરાઓ જાણતા નહોતા કે આ લાકડાનું સફરજન છે. ચાર પાંચ કલાક પછી તેને ભૂખ લાગી અને તે તાજા શાકભાજી અને ફળ ખાવા માંગતો, પણ તે લાકડાના સફરજનને છોડવા માંગતો ન હતો. છેવટે લાંબા સમય સુધી એ ભૂખ ના સહન કરી શક્યો અને છેલ્લે સફરજન જમીન પર મૂકી અને કેળા લેવા માટે ઝાડ પર ચડી ગયો. મિત્રો, ક્યારેક આપણે પણ છે ને આ વાંદરાની જેમ જ આપણે ઘણી બધી વસ્તુઓ લઈએ છીએ, જોઈએ છીએ અને આપણે એને જવા દેવા માંગતા નથી. તે આપણને મૂલ્યવાન લાગે છે, જોકે તે આપણને ઉપયોગી નથી. આપણે મનુષ્યો આપણી છબી, ગૌરવ, સંપત્તિ, સ્થિતિ વગેરે લઈ અને એટલા બધા ભાવુક થઈ જઈએ છીએ કે ખરેખર આપણે જીવનની મહત્વપૂર્ણ વસ્તુને આનંદ માણવાનું ભૂલી જઈએ છીએ, જેમ કે આપણા પરિવાર અને આપણા મિત્રોની જોડેનો સાથ. તો આપણને જે ઉપયોગી થાય એ વસ્તુઓ આપણી જોડે રાખો, નકામી વસ્તુઓ છોડી દો એન્ડ makeyourmark.